કચ્છ જિલ્લા કૉંગ્રેસ સમિતિ દ્વારા મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
હું પીસી ગઢવી, કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રવક્તા અને લખપત તાલુકા પંચાયતનો માજી પ્રમુખ. અત્યારે જ્યારે ગુજરાત રાજ્યમાં ન્યાય યાત્રા નીકળી છે અને ભાજપની સરકારનો જે પાપનો ઘડો ભરાઈ ગયો છે, એના માટે કચ્છ છે એ કૌભાંડોનું એપિસેન્ટર બન્યું છે. એમાં અનેક કંપનીઓ, અનેક વિવિધ મુદ્દાઓ સાથે કોંગ્રેસ પાર્ટી 20થી 25 જે મોટા કૌભાંડો, જેને દેશ લેવલે જેની તપાસ માંગી શકાય એવા કૌભાંડોની રજૂઆત કરવા માટે આજથી અમે શરૂઆત કરી છે. પ્રથમ મુદ્દો અમારો આજે એક તપાસ એ છે, કચ્છ જિલ્લામાં 700 જેટલા નાના મીઠાના ઉદ્યોગકારોએ કલેક્ટર કચેરીમાં અરજીઓ કરેલ, એના માટે 1 ટકો ફી ભરેલ, માપણી ફી ભરેલ, સીઆરઝેડના પ્રમાણપત્રો મેળવેલ, અનેક જાતના એક એક અરજીમાં હું એમ આપને કહું કે 1 કરોડ ને 32 32 લાખ રૂપિયા પણ એક એક અરજદારો ક્યાંક ચૂકવ્યા છે. એવી 700 અરજીઓ ને એકી ઝાટકે, જેમ 15 વર્ષ સુધી લોકોએ મહેનત કરીને અરજીઓ કલેક્ટર કચેરીએ પહોંચાડી હોય અને એક જ દિવસે કલેક્ટર કચેરીમાંથી નામંજૂર કરવામાં આવે, લખવામાં આવે કે હાઇડ્રોજનના પ્રોજેક્ટો વધારે રોજગારી આપવાથી આ અરજી નામંજૂર.